હલો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ ફ્રેન્ડ્સ. તો મિત્રો, આજના વિડીયોમાં જે છે આપણે 1થી 50 જેટલા જે છે gk ના MCQ જોવાના છે. મિત્રો, આવનારી એક્ઝામ જે છે કોન્સ્ટેબલની, એની જો તમે તૈયારી કરતા હોય તો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો. આપણી ચેનલ ઉપર તમે જો નવા હોય તો ચેનલ સાથે મિત્રો ખાસ જોડાયેલા રહેજો, ચેનલને Subscribe કરી લેજો. દરરોજ આપણી ચેનલ ઉપર આવા gk ના વિડીયો તમને જોવા મળશે નવા સિલેબસ મુજબ, બરાબર? તો ચાલો શરૂ કરીએ. ક્વેશ્ચન નંબર 1, નીચેનામાંથી કયા દેશે 1896માં પ્રથમ ઓલિમ્પિક ગેમ્સમાં જે છે એ સૌથી વધુ મેડલ જીત્યા છે? કોણ આવશે મિત્રો અહીંયા રાઈટ આન્સર? નીચેનામાંથી કયા દેશે જે છે 1896માં પ્રથમ ઓલિમ્પિક ગેમ્સમાં જે છે સૌથી વધારે મેડલ જીત્યા હતા? કયો દેશ આવશે રાઈટ આન્સર? ગ્રીસ આવશે, બરાબર. ઓપ્શન સી આમાં રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, 1896માં પ્રથમ ઓલિમ્પિક ગેમ્સમાં જે છે સૌથી વધારે મેડલ જીતનાર કોણ? તો ગ્રીસ રાઈટ આન્સર બની જશે. જો મિત્રો સૌથી વધારે ગોલ્ડ મેડલ પૂછે ને તો અમેરિકા આવે, પરંતુ સૌથી વધારે મેડલ પૂછે તો ગ્રીસ આવશે, બરાબર. બંનેમાં તમે કન્ફ્યુઝ નહીં થતા. મિત્રો, ભાગ લેનાર જે છે 14માંથી 10 રાષ્ટ્રોએ મેડલ મેળવ્યા. 6 એપ્રિલ 1896ના રોજ જે છે અમેરિકન જેમ્સ કોનોલી ટ્રિપલ જમ્પમાં જે છે સ્પર્ધા કરીને 1500 કરતાં વધુ વર્ષોમાં જે છે એ પ્રથમ ઓલિમ્પિક ચંદ્ર જે છે એ વિજેતા બન્યા હતા. એ બાબત પણ આપણને સાથે સાથે ખ્યાલ હોવી જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ બીજો, લીના અને આમુર નદી કયા ખંડમાંથી વહે છે? લીના અને આમુર નદી જે છે એ કયા ખંડમાંથી વહે છે? એશિયા ખંડ આવશે, બરાબર. ખાસ યાદ રાખજો, લીના અને આમુર નદી જે છે એ કયા ખંડમાંથી? તો એશિયા ખંડમાંથી જે છે આ બંને નદી વહે છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, બોરિયાનો ઈટેરી સ્તૂપ ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? બોરિયાનો ઈટેરી સ્તૂપ જે છે એ ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? શું આવશે મિત્રો રાઈટ આન્સર? જુનાગઢમાં આવશે, બરાબર. ખાસ યાદ રાખજો, બોરિયાનો ઈટેરી સ્તૂપ જે છે એ ગુજરાતના કયા જિલ્લામાં? તો જુનાગઢ જિલ્લામાં જે છે બોરિયાનો ઈટેરી સ્તૂપ જે છે એ આવેલો જોવા મળે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ ચોથો, મહર્ષિ કણાદ દ્વારા શેની રચના કરવામાં આવી છે? મહર્ષિ કણાદ દ્વારા જે છે એ મિત્રો શેની રચના કરવામાં આવેલી છે? શેની આવશે મિત્રો અહીંયા રાઈટ આન્સર? વૈશેષિક દર્શન, બરાબર. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, મહર્ષિ કણાદ દ્વારા જે છે નીચેનામાંથી શેની? તો વૈશેષિક દર્શન જે છે એની રચના મહર્ષિ કણાદ દ્વારા જે છે એ કરવામાં આવેલી છે. મિત્રો, તમે વિડીયોમાં જે છે છેલ્લે સુધી જોતા રહેજો. આપણે છેલ્લે લાસ્ટમાં જે છે એક 51મો ક્વેશ્ચન રાખેલો છે, જેનો આન્સર તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ પાંચમો, કઈ ગ્રંથિ ચાર નાની ગ્રંથિઓ ધરાવે છે? કઈ ગ્રંથિ જે છે એ ચાર નાની ગ્રંથિઓ ધરાવે છે? કઈ આવશે અહીંયા રાઈટ આન્સર? પેરાથાઇરોઇડ, બરાબર. ખાસ યાદ રાખજો, પેરાથાઇરોઇડ જે છે એ ચાર નાની ગ્રંથિઓ ધરાવે છે, ખાસ યાદ રાખજો. મિત્રો, તમને વિડીયો ગમતો હોય તો એક લાઇક કરજો. અમે તમારી પાસે માત્ર એક લાઇકની આશા રાખીએ છીએ, તો એક લાઇક તમે જરૂર કરી દેજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાતમાં સૌથી ઓછી સ્ત્રી સાક્ષરતા દર કયા જિલ્લામાં છે? મિત્રો, ગુજરાતમાં સૌથી ઓછો જે છે સ્ત્રી સાક્ષરતા દર કયા જિલ્લામાં છે એવું પૂછેલું છે, બરાબર. શું આવશે અહીંયા? દાહોદમાં આવશે, બરાબર. ખાસ યાદ રાખજો, ગુજરાતમાં સૌથી ઓછી સ્ત્રી સાક્ષરતા દર જે છે કયા જિલ્લામાં? તો દાહોદ જિલ્લામાં ગુજરાતમાં સૌથી ઓછી સ્ત્રી સાક્ષરતા જે છે એ દર જોવા મળે છે. મિત્રો, ભારતમાં સૌથી વધારે સાક્ષરતા પૂછાય તો કેરળમાં આવશે. ભારતમાં સૌથી ઓછી સાક્ષરતા પૂછાય તો શું આવશે? બિહારમાં આવશે, બરાબર. એના વિશે પણ આપણને સાથે સાથે જે છે એ ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કિરાતુલ સદાયન સાહિત્ય કૃતિની રચના કોણે કરી હતી?
શું આવશે મિત્રો? કિરાતુલ સદાયન સાહિત્ય કૃતિની રચના જે છે નીચેનામાંથી કોણે કરી હતી? અમીર ખુસરો, બરાબર. ખાસ યાદ રાખજો મિત્રો, કિરાતુલ સદાયન સાહિત્ય કૃતિની જે છે એ રચના કોણે? તો અમીર ખુસરો જે છે એમણે આની રચના કરી હતી, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વનો બીજા નંબરનો મોટામાં મોટો ખંડ કયો છે? મિત્રો વિસ્તારની દ્રષ્ટિએ જે છે એ વિશ્વનો બીજા નંબરનો મોટામાં મોટો ખંડ નીચેનામાંથી કયો છે? આફ્રિકા આવશે, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો, વિસ્તારની દ્રષ્ટિએ જે છે એ વિશ્વનો બીજા નંબરનો સૌથી મોટો ખંડ કયો? તો આફ્રિકા ખંડ જે છે આપણો રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, જિલ્લા પંચાયતમાં સભ્ય સંખ્યા કોના દ્વારા નક્કી થાય છે? મિત્રો જિલ્લા પંચાયતમાં જે છે સભ્ય સંખ્યા કોના દ્વારા નક્કી થાય? કોણ આવશે રાઈટ આન્સર? વિકાસ કમિશનર, બરાબર. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો, જિલ્લા પંચાયતમાં સભ્ય સંખ્યા જે છે એ કોના દ્વારા? તો વિકાસ કમિશનર જે છે એમના દ્વારા નક્કી કરવામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કયા મુઘલ શાસકે દિલ્હી ખાતે દારુલકબા જે છે નામની કોલેજની સ્થાપના કરી હતી? કયા મુઘલ શાસકે જે છે મિત્રો દિલ્હી ખાતે દારુલબકા જે છે એ નામની કોલેજની સ્થાપના કરી હતી? શું આવશે મિત્રો આમાં રાઈટ આન્સર? શાહજહાં, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. શાહજહાંએ જે છે દારુલબકા જે છે એ નામની કોલેજની સ્થાપના કરી હતી, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતમાં સૌપ્રથમ સુતરાઉ કાપડનું કારખાનું ક્યાં સ્થાપવામાં આવ્યું હતું? મિત્રો ભારતમાં જે છે એ સૌપ્રથમ સુતરાઉ કાપડનું કારખાનું જે છે એ ક્યાં સ્થાપવામાં આવેલું હતું? મુંબઈમાં આવશે, બરાબર. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો, ભારતમાં સૌપ્રથમ જે છે સુતરાઉ કાપડનું કારખાનું ક્યાં? તો મુંબઈ ખાતે સ્થાપવામાં આવેલું હતું. સમયગાળો હતો મિત્રો 1854, બરાબર. એના વિશે પણ આપણને સાથે સાથે ખ્યાલ હોવો જોઈએ. સ્થાપક હતા કાવસાજી દાવર, બરાબર. એમના દ્વારા મુંબઈમાં જે છે સૌપ્રથમ સુતરાઉ કાપડનું કારખાનું જે છે એ સ્થાપવામાં આવેલું હતું. અને મિત્રો સુતરાઉ કાપડની રાજધાની તરીકે અથવા તો સુતરાઉ કાપડનું મહાનગર તરીકે આપણા ભારતનું કયું સ્થળ ઓળખાય છે? આવો ક્વેશ્ચન પૂછાય તો શું આવશે? મુંબઈ આવશે, બરાબર. એના વિશે પણ આપણને સાથે સાથે ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કુરાન સાર પુસ્તકના લેખક કોણ છે? કુરાન સાર, બરાબર, આ પુસ્તક છે એના લેખક જે છે નીચેનામાંથી કોણ છે? વિનોબા ભાવે આવશે, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો, કુરાન સાર જે છે પુસ્તકના લેખક કોણ? તો વિનોબા ભાવે જે છે કુરાન સાર આ પુસ્તકના લેખક છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, વિદેશની ધરતી પર શૂટ થનારી પ્રથમ ફિલ્મ કઈ હતી? વિદેશની ધરતી ઉપર શૂટ થનારી જે છે એ પ્રથમ ફિલ્મ જે છે એ કઈ હતી? શું આવશે મિત્રો રાઈટ આન્સર? નાઝ, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. વિદેશની ધરતી ઉપર શૂટ થનારી જે છે પ્રથમ ફિલ્મ કઈ? તો નાઝ જે છે આપણો રાઈટ આન્સર બની જશે. કોના દ્વારા નિર્મિત થઈ હતી? તો એસ કે ઓઝા દ્વારા, બરાબર. એના વિશે પણ આપણને સાથે સાથે ખ્યાલ હોવો જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, કયા પ્રકારના ખરડાને રાષ્ટ્રપતિ જે છે સ્વીકૃત કરી શકતા નથી? કયા પ્રકારના ખરડાને રાષ્ટ્રપતિ સ્વીકૃત કરી શકતા નથી? કયા પ્રકારના આવશે? બંધારણીય સંશોધન વિધેયક, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો, કયા પ્રકારના ખરડાને? તો બંધારણીય સંશોધન વિધેયક જે છે એ ખરડાને રાષ્ટ્રપતિ સ્વીકૃત કરી શકતા નથી, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સેંજળ ગઝલ સંગ્રહના સર્જક જણાવો. સેંજળ ગઝલ સંગ્રહના જે છે સર્જક નીચેનામાંથી કોણ છે? રાજેન્દ્ર શુક્લ, બરાબર. ઓપ્શન ડી રાઈટ આન્સર બનશે અહીંયા. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. મહાભારતના કયા પર્વમાં વહીવટી વ્યવસ્થા વિશે ઉલ્લેખ છે? મહાભારતના મિત્રો કયા પર્વમાં જે છે એ વહીવટી વ્યવસ્થા વિશેનો ઉલ્લેખ કરવામાં આવેલો છે? કયા પર્વમાં આવશે રાઈટ આન્સર મિત્રો અહીંયા? સભા પર્વ અને શાંતિ પર્વ, બરાબર, બંનેમાં જે છે ઉલ્લેખ કરવામાં આવેલો છે. મહાભારતના જે છે કયા પર્વમાં? તો સભા પર્વ અને શાંતિ પર્વ બંનેમાં જે છે વહીવટી વ્યવસ્થા વિશેનો જે છે એ ઉલ્લેખ કરવામાં આવેલો છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. ચિત્રકારી માટે જાણીતી મેકમર્ડોની હવેલી ક્યાં આવેલી છે? મિત્રો ચિત્રકારી માટે જાણીતી મેકમર્ડોની હવેલી જે છે એ ક્યાં આવેલી છે? અંજારમાં આવશે, બરાબર. ખાસ યાદ રાખજો, ચિત્રકારી માટેની જાણીતી એવી મેકમર્ડોની હવેલી જે છે એ ક્યાં? તો અંજાર ખાતે મેકમર્ડોની હવેલી જે છે એ આવેલી છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. ભારતના પ્રથમ પુનર્જીવિત પર્યટન શરૂ કરનાર જે છે ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? ભારતના પ્રથમ પુનર્જીવિત પર્યટન શરૂ કરનાર જે છે ભારતનું પ્રથમ રાજ્ય જે છે એ કયું બન્યું? ગોવા આવશે, બરાબર. ગોવા જે છે બનેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો. વર્તમાન વિયેતનામ પૂર્વ કયા નામથી ઓળખાતું હતું? વર્તમાન વિયેતનામ જે છે એ પૂર્વે કયા નામથી ઓળખાતું હતું? શું આવશે? ચંપા, બરાબર. ચંપા નામથી ઓળખાતું હતું. વર્તમાન વિયેતનામ જે છે એ અગાઉ કયા નામે? તો ચંપા એવા નામથી જાણીતું હતું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. સૌજન્યશીલ પ્રભાશંકર જીવન ચરિત્ર કયા કવિ દ્વારા લખવામાં આવ્યું છે? સૌજન્યશીલ પ્રભાશંકર, બરાબર, જીવન ચરિત્ર કયા કવિ દ્વારા જે છે એ આ લખવામાં આવેલું છે? શું આવશે મિત્રો? મુકુંદરાય પારાશર્ય, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. સૌજન્યશીલ પ્રભાશંકર જીવન ચરિત્ર જે છે એ કયા કવિ દ્વારા? તો મુકુંદરાય પારાશર્ય જે છે એમના દ્વારા આલેખવામાં આવેલું છે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો. કાઠિયાવાડમાં તબલાને શું કહેવામાં આવે છે? કાઠિયાવાડમાં મિત્રો તબલાને જે છે એ શું કહેવામાં આવે છે? દોકડ, બરાબર. દોકડ તરીકે એને ઓળખવામાં આવે છે. કાઠિયાવાડમાં જે છે તબલાને શું? તો દોકડ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. 71મો બંધારણીય સુધારો 1992 દ્વારા નીચેનામાંથી કઈ ભાષા બંધારણની અનુસૂચિ 8માં ઉમેરવામાં આવી નથી? 71મો બંધારણીય સુધારો 1992 દ્વારા મિત્રો નીચેનામાંથી કઈ ભાષા જે છે એ બંધારણની અનુસૂચિ 8માં ઉમેરવામાં આવી નથી? સિંધી ભાષા, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર અહીંયા આપણો બની જશે. 71મો બંધારણીય સુધારો 1992 દ્વારા જે છે નીચેનામાંથી કઈ ભાષા? તો સિંધી ભાષા જે છે એ બંધારણની અનુસૂચિ 8માં ઉમેરવામાં આવી ન હતી, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. કયા જિલ્લામાં મેઢી આવળનો પાક લેવાય છે? કયા જિલ્લામાં મિત્રો મેઢી આવળનો પાક જે છે લેવામાં આવે છે? શું આવશે મિત્રો રાઈટ આન્સર? કચ્છ જિલ્લામાં, બરાબર. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. કયા જિલ્લામાં? તો કચ્છ જિલ્લામાં મેઢી આવળનો જે છે એ પાક લેવામાં આવે છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. કલમકારી ચિત્રકલાનો ઉદ્ભવ કયા રાજ્યમાંથી થયેલ છે? કલમકારી ચિત્રકલાનો ઉદ્ભવ જે છે એ મિત્રો કયા રાજ્યમાંથી થયેલો જોવા મળે છે? શું આવશે? આંધ્રપ્રદેશ, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખજો.
કલમકારી ચિત્રકલાનો જે છે ઉદ્ભવ કયા રાજ્યમાંથી? તો આંધ્રપ્રદેશ રાજ્યમાંથી કલમકારી ચિત્રકલાનો ઉદ્ભવ થયેલો જોવા મળે છે. મિત્રો, કલમકારી ચિત્રકલાનો ઉદ્ભવ જે છે આંધ્રપ્રદેશમાંથી, ફાડ ચિત્રકલાનો ઉદ્ભવ પૂછાય તો રાજસ્થાનમાંથી, વારલી ચિત્રકલાનો ઉદ્ભવ પૂછાય તો મહારાષ્ટ્ર ગુજરાતના સરહદના વિસ્તારમાંથી. આ તમામ વિશે આપણને જે છે સાથે સાથે ખ્યાલ હોવો જોઈએ, બરાબર. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સાચા વિધાનો જણાવો. મિત્રો, આપણને અહીંયા જે છે બે વિધાનો આપેલા છે, જોઈએ આપણે સાચા છે કે ખોટા. સોલંકી કાળમાં સિદ્ધપુરમાં રુદ્ર મહાલયનું નિર્માણ થયું હતું. રાણી ઉદયમતીએ પાટણમાં રાણકી વાવ બંધાવી હતી. શું આવશે મિત્રો? બંને વિધાનો, બરાબર. બંને વિધાનો આપણને અહીંયા જે છે સાચા આપેલા છે. સોલંકી કાળમાં સિદ્ધપુરમાં જે છે રુદ્ર મહાલયનું નિર્માણ થયું હતું, આ વિધાન આપણને સાચું આપેલું છે. અને રાણી ઉદયમતીએ પાટણમાં રાણકી વાવ બંધાવી હતી, આ વિધાન પણ સાચું છે. મતલબ બંને વિધાનો આપણને અહીંયા જે છે એ સાચા આપેલા છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ઈસવીસન 1206થી 1526 દરમિયાન દિલ્હીમાં કુલ કેટલા વંશના શાસકોએ શાસન કર્યું હતું? ઈસવીસન 1206થી 1526 દરમિયાન મિત્રો દિલ્હીમાં જે છે એ કુલ કેટલા વંશના શાસકોએ શાસન કર્યું હતું? કેટલા આવશે મિત્રો? રાઈટ આન્સર અહીંયા 5 આવશે, બરાબર. 5 જે છે એ વંશોએ શાસન કર્યું હતું, ખાસ યાદ રાખજો. એમાં વાત કરીએ ઈસવીસન 1206થી 1526 દરમિયાન દિલ્હીમાં કુલ 5 વંશો હતા. ગુલામ વંશ, ખિલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ અને લોધી વંશ, બરાબર. આ 5 વંશોએ જે છે શાસક કરેલું હતું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, દાદા સાહેબ પુરસ્કારની શરૂઆત કયા વર્ષથી કરવામાં આવી હતી? દાદા સાહેબ પુરસ્કારની શરૂઆત જે છે એ મિત્રો કયા વર્ષથી કરવામાં આવી હતી? 1969, બરાબર. ખાસ યાદ રાખજો, દાદા સાહેબ ફાળકે પુરસ્કારની જે છે એ શરૂઆત કયા વર્ષથી? તો 1969થી જે છે એની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતના બંધારણના કયા અનુચ્છેદની જોગવાઈ મુજબ રાજ્યપાલને સલાહ આપવા એક મંત્રી પરિષદ રહેશે? ભારતના બંધારણના મિત્રો કયા અનુચ્છેદની જોગવાઈ મુજબ જે છે એ રાજ્યપાલને સલાહ આપવા માટે એક મંત્રી પરિષદ રહેશે? શું આવશે? અનુચ્છેદ 163 આવશે, બરાબર. ઓપ્શન એ આમાં રાઈટ આન્સર બની જશે. ભારતના બંધારણના કયા અનુચ્છેદ? તો અનુચ્છેદ 163ની જોગવાઈ મુજબ રાજ્યપાલને સલાહ આપવા માટે એક જે છે મંત્રી પરિષદ રહેશે, બરાબર. ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ઉલ્કા પડવાથી બનેલું કોયના સરોવર કયા રાજ્યમાં આવેલું છે? ઉલ્કા પડવાથી બનેલું કોયના સરોવર જે છે એ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? શું આવશે મિત્રો રાઈટ આન્સર અહીંયા? મહારાષ્ટ્ર, બરાબર. મહારાષ્ટ્રમાં આવેલું છે. ઉલ્કા પડવાથી બનેલું કોયના સરોવર જે છે એ ક્યાં? તો મહારાષ્ટ્ર રાજ્યમાં જે છે આવેલું જોવા મળે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, હાલોત્રા ઉત્સવ મુખ્યત્વે ઉત્તર ગુજરાતના કયા લોકો દ્વારા ઉજવાતો ઉત્સવ છે? હાલોત્રા ઉત્સવ જે છે મિત્રો ઉત્તર ગુજરાતના કયા જે છે એ લોકો દ્વારા ઉજવાતો ઉત્સવ છે? શું આવશે મિત્રો રાઈટ આન્સર અહીંયા? પાટીદારો, બરાબર. પાટીદારો જે છે એમના દ્વારા હાલોત્રા ઉત્સવ જે છે એ મુખ્યત્વે ઉજવાતો ઉત્સવ છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, તરાઈનું યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? તરાઈનું યુદ્ધ જે છે મિત્રો કોની કોની વચ્ચે થયું હતું? શિહાબુદ્દીન ઘોરી અને પૃથ્વીરાજ ચૌહાણ, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. તરાઈનું યુદ્ધ જે છે કોની વચ્ચે? તો શિહાબુદ્દીન ઘોરી અને પૃથ્વીરાજ ચૌહાણ વચ્ચે જે છે તરાઈનું યુદ્ધ જે છે એ થયું હતું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સ્પીકર ગૃહમાં પોતાના મતાધિકારનો ઉપયોગ ક્યારે કરી શકે? મિત્રો સ્પીકર ગૃહમાં પોતાના મતાધિકારનો ઉપયોગ જે છે એ ક્યારે કરી શકે છે? ક્યારે આવશે મિત્રો રાઈટ આન્સર?
જ્યારે બંને પક્ષે સમાન મત પડ્યા હોય ત્યારે, બરાબર. ઓપ્શન સી આ અહીંયા આપણો રાઈટ આન્સર બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. ભારતમાં લોકસભાના પ્રથમ મહિલા મહાસચિવ તરીકે કોણ બન્યા હતા? મિત્રો ભારતના જે છે એ લોકસભાના પ્રથમ મહિલા મહાસચિવ તરીકે જે છે નીચેનામાંથી કોણ બન્યા હતા? શું આવશે મિત્રો? સ્નેહલતા શ્રીવાસ્તવ, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ભારતમાં જે છે લોકસભાના પ્રથમ મહિલા મહાસચિવ તરીકે કોણ? તો સ્નેહલતા શ્રીવાસ્તવ જે છે એ બન્યા હતા, ખાસ યાદ રાખજો. મિત્રો વાત કરીએ સ્નેહલતા શ્રીવાસ્તવ વિશે તો ભૂતપૂર્વ ભારતીય વહીવટી સેવા અધિકારી અને નાગરિક સેવક છે, બરાબર. એમણે મિત્રો 10 ડિસેમ્બર 2017થી 30 નવેમ્બર 2020 સુધી લોકસભાના મહાસચિવ તરીકે સેવા આપી હતી, એ બાબત આપણને ખ્યાલ હોવી જોઈએ. અને મિત્રો એમણે જે છે લોકસભાની પ્રથમ મહિલા મહાસચિવ તરીકે પણ સેવા આપી હતી, એ બાબત આપણને ખ્યાલ હોવી જોઈએ, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો. ચૌધરી ચરણસિંહ ઇન્ટરનેશનલ એરપોર્ટ ભારતમાં કયા શહેરમાં આવેલું છે? ચૌધરી ચરણસિંહ ઇન્ટરનેશનલ એરપોર્ટ જે છે ભારતના કયા શહેરમાં આવેલું છે? શું આવશે? લખનઉમાં આવશે, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો, ચૌધરી ચરણસિંહ ઇન્ટરનેશનલ એરપોર્ટ જે છે ભારતના કયા શહેરમાં? તો લખનઉ ખાતે જે છે એ આવેલું છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. સરકારે કયા વર્ષ સુધીમાં આકસ્મિક મૃત્યુમાં 50%નો ઘટાડો કરવાનો લક્ષ્યાંક રાખ્યો છે? સરકારે મિત્રો કયા વર્ષ સુધીમાં જે છે અકસ્માતના જે છે મૃત્યુમાં જે છે થતા મૃત્યુ એમાં 50%નો ઘટાડો કરવાનો જે છે લક્ષ્યાંક રાખ્યો છે. કયા વર્ષ સુધીમાં આવશે? 2030, બરાબર. 2030 સુધીમાં જે છે એ લક્ષ્યાંક રાખેલો છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. શિલ્પ સ્થાપત્ય અને વાસ્તુકલા ક્ષેત્રે વિશ્વ પ્રસિદ્ધ અંગકોર વાટનું મંદિર ક્યાં આવેલું છે? શિલ્પ સ્થાપત્ય અને વાસ્તુકલા ક્ષેત્રે જે છે વિશ્વ પ્રસિદ્ધ અંગકોર વાટનું મંદિર જે છે એ ક્યાં આવેલું છે? શું આવશે મિત્રો રાઈટ આન્સર? કંબોડિયા, બરાબર. કંબોડિયા ખાતે જે છે એ મંદિર આવેલું છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. ભારતનો દક્ષિણતમ છેડો ઇન્દિરા પોઈન્ટ કયા વર્ષમાં આવેલ સુનામીના કારણે જળમગ્ન થઈ ગયો હતો? ભારતનો મિત્રો દક્ષિણતમ છેડો જે છે ઇન્દિરા પોઈન્ટ, બરાબર, એ કયા વર્ષમાં આવેલ સુનામીના કારણે જે છે જળમગ્ન થઈ ગયો હતો? શું આવશે? 2004 આવશે, બરાબર. 2004માં આવેલા સુનામીના કારણે જળમગ્ન થઈ ગયો હતો ભારતનો દક્ષિણતમ છેડો ઇન્દિરા પોઈન્ટ, બરાબર, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો. કંઠીના મેદાનો ક્યાં આવેલા છે? મિત્રો કંઠીના મેદાનો જે છે એ ક્યાં આવેલા છે? કચ્છમાં આવશે, બરાબર. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. અહીંયા ખાસ યાદ રાખજો, કંઠીના મેદાન ક્યાં? તો કચ્છમાં આવેલા છે. મિત્રો ખાસ યાદ રાખજો, કચ્છનો જે દરિયા કિનારાનો વિસ્તાર છે ત્યાં આવેલો મેદાની પ્રદેશ એટલે તેને કંઠીના મેદાનો તરીકે ઓળખવામાં આવે છે. આ ઉપરાંત મિત્રો કચ્છનું નાનું રણ અને મોટા રણ વચ્ચેનો જે વિસ્તાર છે ને એને વાગડ તરીકે ઓળખવામાં આવે છે. એ બાબત આપણને સાથે સાથે ખ્યાલ હોવી જોઈએ. અને જ્યાં મિત્રો કંથકોટનો જે છે કિલ્લો પણ આવેલો છે, મતલબ ડુંગર પણ આવેલો છે, એના વિશે પણ આપણને સાથે સાથે જે છે એ ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. રવા દેસાઈને નીચેનામાંથી કોણ યુગમૂર્તિ વાર્તાકાર તરીકે ઓળખાવે છે? રવા દેસાઈને મિત્રો નીચેનામાંથી કોણ જે છે એ યુગમૂર્તિ વાર્તાકાર તરીકે ઓળખાવે છે? કોણ આવશે મિત્રો? વિશ્વનાથ પાઠક આવશે, બરાબર. ઓપ્શન એ આમાં રાઈટ આન્સર બની જશે.
રવા દેસાઈને જે છે નીચેનામાંથી કોણ? તો વિશ્વનાથ પાઠક જે છે યુગમૂર્તિ વાર્તાકાર તરીકે ઓળખાવે છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. જસમા ઓડણ તથા વીર મેઘમાયાની કથા કયા તળાવ સાથે સંકળાયેલી છે? જસમા ઓડણ તથા જે છે વીર મેઘમાયાની કથા જે છે એ કયા તળાવ સાથે સંકળાયેલી જોવા મળે છે? સહસ્ત્રલિંગ તળાવ, બરાબર. ઓપ્શન બી રાઈટ આન્સર અહીંયા બની જશે આપણો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, સ્થાનિક સ્વરાજ્યનો પાયો કોના દ્વારા નાખવામાં આવ્યો? તો મિત્રો સ્થાનિક સ્વરાજ્યનો પાયો જે છે કોના દ્વારા નાખવામાં આવ્યો? લોર્ડ મેયો, બરાબર. લોર્ડ મેયો આવશે અહીંયા, આ મેયો આવશે, રિપન નહીં આવે, બરાબર. મેયો જે છે આપણો રાઈટ આન્સર બની જશે. લોર્ડ મેયો જે છે એમના દ્વારા નાખવામાં આવેલો હતો સ્થાનિક સ્વરાજ્યનો પાયો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. ઠક્કર બાપાએ કયા ક્ષેત્રે નોંધપાત્ર કાર્ય કર્યું છે? મિત્રો ઠક્કર બાપાએ જે છે એ કયા ક્ષેત્રે નોંધપાત્ર કાર્ય કર્યું છે? આદિજાતિ કલ્યાણ માટે, બરાબર. ઓપ્શન ડી આમાં રાઈટ આન્સર બની જશે. ઠક્કર બાપાએ કયા ક્ષેત્રે? તો આદિજાતિ કલ્યાણ વિશે જે છે એમણે ઠક્કર બાપાએ જે છે નોંધપાત્ર કાર્ય કરેલું છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર વાર્ષિક ધોરણે કઈ તારીખે જે છે રાઇઝિંગ ડેની ઉજવણી કરે છે? શું આવશે મિત્રો આમાં રાઈટ આન્સર? રાઇઝિંગ ડેની ઉજવણી 19 જાન્યુઆરી, બરાબર, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. કયા સ્થાપત્યને તાજમહલની ખરાબ નકલ કહેવાય છે? કયા સ્થાપત્યને જે છે તાજમહલની ખરાબ નકલ કહેવામાં આવે છે? શું આવશે મિત્રો અહીંયા રાઈટ આન્સર? રાબિયા ઉદ દૌરાનના, બરાબર, રાબિયા ઉદ દૌરાનના મકબરો રાઈટ આન્સર આપણો ઓપ્શન બી બની જશે અહીંયા. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. કારતક માસની પૂનમ દરમિયાન સૌરાષ્ટ્રના કયા સ્થાનકમાં મેળો ભરાય છે? મિત્રો કારતક માસની પૂનમ દરમિયાન જે છે એ સૌરાષ્ટ્રના કયા સ્થાનકમાં મેળો ભરાય છે એવો ક્વેશ્ચન પૂછેલો છે આપણને. શું આવશે? સોમનાથ આવશે, બરાબર. સોમનાથ ખાતે મેળો ભરાય છે કારતક માસની પૂનમ દરમિયાન જે છે સૌરાષ્ટ્રના કયા સ્થાનકમાં? તો સોમનાથ ખાતે જે છે એ મેળો ભરાય છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટેનું પ્રસિદ્ધ સ્થળ જણાવો. ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટેનું પ્રસિદ્ધ સ્થળ જે છે નીચેનામાંથી કયું છે? ઉમરગામ આવશે, બરાબર. ખાસ યાદ રાખજો મિત્રો, ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટેનું જે છે પ્રસિદ્ધ સ્થળ કયું? તો ઉમરગામ રાઈટ આન્સર બની જશે. વલસાડમાં મિત્રો આવેલું છે ઉમરગામ. અને મિત્રો ખાસ યાદ રાખજો, ત્યાં આગળ જે સ્ટુડિયો આવેલો છે તેનું નામ છે વૃંદાવન ફિલ્મ સ્ટુડિયો, બરાબર, કે જ્યાં રામાનંદ સાગરજીએ જે છે રામાયણનું શૂટિંગ કરેલું હતું, એ બાબત પણ આપણને ખ્યાલ હોવી જોઈએ. અને મિત્રો જો લકી ફિલ્મ સ્ટુડિયો પૂછાય ને તો હાલોલ પંચમહાલ, બરાબર, એ અલગ છે, એના વિશે પણ આપણને સાથે સાથે ખ્યાલ હોવો જોઈએ, બરાબર. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન. દેશના પ્રથમ ડિજિટલ નેશનલ મ્યુઝિયમ ઓફ એપિગ્રાફીનું શિલાન્યાસ ક્યાં કરવામાં આવ્યું છે? દેશના મિત્રો પ્રથમ ડિજિટલ નેશનલ મ્યુઝિયમ ઓફ એપિગ્રાફીનું શિલાન્યાસ જે છે એ ક્યાં કરવામાં આવ્યું છે? ક્યાં આવશે? હૈદરાબાદ, બરાબર, હૈદરાબાદ ખાતે જે છે કરવામાં આવેલું છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. કઈ કંપની દ્વારા વિશ્વમાં પહેલીવાર માનવ મગજમાં સફળતાપૂર્વક ચીપ ઇમ્પ્લાન્ટ કરવામાં આવી છે? કઈ કંપની દ્વારા મિત્રો વિશ્વમાં પહેલીવાર માનવ મગજમાં જે છે સફળતાપૂર્વક ચીપ ઇમ્પ્લાન્ટ જે છે કરવામાં આવી? શું આવશે મિત્રો અહીંયા રાઈટ આન્સર?
ન્યુરાલિંક, બરાબર. ન્યુરાલિંક આપણો રાઈટ આન્સર બની જશે, ઓપ્શન સી, બરાબર. ખાસ યાદ રાખજો. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન, 1857ના સંગ્રામ સમયે નીચેનામાંથી સૌપ્રથમ અંગ્રેજો દ્વારા કયા સ્થળને પુનઃ પ્રાપ્ત કરવામાં આવ્યું હતું? શું આવશે મિત્રો? 1857ના સંગ્રામ સમયે મિત્રો નીચેનામાંથી કયા સૌપ્રથમ અંગ્રેજો દ્વારા જે છે એ કયા સ્થળને પુનઃ પ્રાપ્ત કરવામાં આવ્યું હતું? કયા સ્થળને આવશે મિત્રો? દિલ્હી આવશે, બરાબર. દિલ્હીને જે છે પુનઃ પ્રાપ્ત કરવામાં આવેલું હતું, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો 50મો, સોલંકી વંશનો કયો રાજવી મંત્રી પરિષદની પસંદગીથી ગાદી પર આવ્યો હતો? સોલંકી વંશનો મિત્રો કયો રાજવી જે છે એ મંત્રી પરિષદની પસંદગીથી ગાદી ઉપર આવ્યો હતો? શું આવશે મિત્રો રાઈટ આન્સર? કુમારપાળ, બરાબર. ઓપ્શન બી આમાં રાઈટ આન્સર બની જશે. સોલંકી વંશનો કયો રાજવી? તો કુમારપાળ જે છે મંત્રી પરિષદની પસંદગીથી જે છે એ ગાદી ઉપર આવેલો હતો, ખાસ યાદ રાખજો. જોઈએ મિત્રો ત્યારબાદનો લાસ્ટ 51મો ક્વેશ્ચન, જેનો આન્સર જે છે એ તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે, બરાબર. વિશ્વ રક્તદાતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? મિત્રો વિશ્વ રક્તદાતા દિવસ જે છે ક્યારે ઉજવવામાં આવે છે? 51મો ક્વેશ્ચનનો આન્સર જે છે તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે, બરાબર. મિત્રો સાથે સાથે જે છે આ 50માંથી તમારા કેટલા સાચા પડ્યા એ પણ કોમેન્ટમાં જણાવવાનું રહેશે, બરાબર. તો મિત્રો આ હતો વિડીયો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો અને મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સાથે જરૂરથી જોડાયેલા રહેજો, બરાબર. તો ચાલો હવે આપણે જે છે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.